ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ એકસો ને ચાર, નંબર નવ. આ દેહ એના પર્વતનારા કોણ છે? ભગવાન છે. દેહમાં સુખ દુઃખ આવે એ ભગવાનની ઈચ્છાથી. ભગવાનનો ભક્તો હોય એને દુઃખ આવે, ભગવાનની આજ્ઞા લોપ્ય કરી, અને વિમુખને આવે છે ભગવાન કર્મ કરી. ભગવાનનો ભક્તો હોય એને કર્મ લાગે નહીં. સામાન્ય વ્યક્તિ હોય એ સરકારનો ગુનો કરે તો એને બેડી હાથમાં નખાય. પ્રધાન હોય, મિનિસ્ટર હોય, એને કાંઈ ગુનો કર્યો સાબિત થયો હોય તો એને બેડી ન નખાય, પણ પોલીસની ગાડીમાં બેસી ગયો એટલે પૂરું થઈ ગયું. એની કેપેસિટી હોય એ પર મર્યાદા પ્રમાણે એને રાખવાના હોય. દંડ તો બેને થાય એમ, પણ ભગવાનનો ભક્ત છે એને કાળ કર્મ માયા કોઈ અડી શકે નહીં. એને દંડ દેવો હોય તો ભગવાન પોતે છે. એટલે આ દેહના પર ભગવાન છે, એની ઈચ્છા હોય સુખ આવે દુઃખ આવે પ્રાપ્ત જે હોય, પણ કોઈ દિવસ ભગવાનને આગળ પ્રાર્થના કરવી નથી કે અમારા દુઃખને ટાળો. શા માટે? જ્યારે તન મન ધન ભગવાનને અર્પણ કર્યું ત્યારે ભગવાનની ઈચ્છા એ આપણું પ્રારબ્ધ. છેલ્લાના તેરમાં લખ્યું. ભગવાનની ઈચ્છા, મોટા પુરુષની ઈચ્છા, એનો આશીર્વાદ એ આપણે માટે સર્વસ્વ સર્વસ્વી. એટલે બધી વસ્તુ મળે ગયા પછી પણ આ વસ્તુ ન મળે. જો સમજાણું ને? આ લોકની સંપત્તિ વૈભવ બધું મળવાનું છે. જો પણ એક વખત માણસના સારા સદગુણ ગયા એટલે પછી આવે નહીં. જો સમજો ને, બધું મળે, આબરૂ ગઈ એટલે ગયું, બધું ગયું. જો સ્વામી બાપા કહેતા, સ્વામી કે પૈસા એટલે શું? તમે ગમે ત્યાં જાઓ, તમને આવકાર મળે અને ટાણે કામ થઈ જાય એ પૈસા કહેવાય. હં નરસિંહ મહેતા કાંઈ નહોતું, પણ ટાણે કામ થઈ ગયું ને, બોલો. એ શું કહેવાય? આબરૂ કહેવાય. હં બીજા કોણ હતા કયો જી? પીઠવા જાળવાળા દેશી ભગત કરશન ભગત, એના દીકરા ધરમસિંહ અને પ્રેમજીના બેને લગ્ન કરવા. હા, સ્વામી બાપા ખૂબ વાત કરતા. પીઠવાડિયા છોડી તરકતર ગામ છે, ત્યાં ગયા, ત્યાં મંદિર કર્યું. એટલે બે દીકરાના લગ્ન થવાના હતા તો પૈસા હતા. આમાં પક્ષવાળાને પૂછ્યું, ભાઈ તમે એકવાર ખોબરી જાઓ તો અમારે મંદિર કરવું છે, તો મંદિરમાં પૈસા વાપરી નાખી, ગઈ સાલે આપણે લગ્ન કરીશું. ના પાડી. પછી સંમતિ થઈ. પછી મંદિર તૈયાર થઈ ગયું, નળિયા બળિયા ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી દીધું. પછી ઓલા ફટક્યા. હા, ફટક્યા ખબર પડે ને શું કહેવાય? હા, ફટકે અને વટકે એમાં ફેર. ગાય છે વટકે, દો જતો હોય ને, જોઈ ગાય જોઈ નહીં, બે જોઈ નથી કાંઈ, તો એ કાંઈ નહીં હોય. તે તો વટકે ફટકેમાં કંઈ ખબર ન પડે. માણસ અને વટકે અને ગાય બે ફટકે. પછી બે મહિના છે ને કે કોણ સાલ લગ્ન કરવા છે કે ઓલા કે આપણે વાત થઈ વાત થઈ કે ન થઈ, જો લગ્ન કરવા હોય તો આપણે સંબંધ રાખવાનો, ન તોડી નાખવાનો. હાલો જો ભગતને કીધું, ભગત પછી જુનાગઢ ગયા, ગુણાતીત હે સ્વામી આમ થયું, કાંઈ વાંધો નહીં, થઈ જાય. તમારે ઘીરેથી માંડવે જાઓ ને ત્યાં સુધી છે ને દાન લઈને જાઓ, પછી થઈ જાય. પછી ત્યાં ગયા, ભગવાન પુરુષોત્તમ નારાયણ આવ્યા, ફર્સ્ટ ક્લાસ, માથે મોટી પગ, હા પગ સુધી લાંબો ઝાભો, શું કહેવાય, ઝામો, ઝામો પડી ગયો ભાઈ. ખંભે ખેસ, મોટા કા કાને કલમ, આમ ભાઈ ઝમઝમ કરતા આવ્યા. બધી વિધિ ફરી થઈ, દેશ વિભાગ આ તે બી બધું હોય એ થઈ ગયું. પછી કીધું શેઠે, ભગત હા આમાં પક્ષને કહી દો કે જે જોઈએ અત્યારે માગી લો, પછી કાંઈ છે નહીં ક્યાંય. પુરુષોત્તમ નારાયણ આવ્યો છે ને એટલે કહેતો જે જોઈએ પછી હોપારીને કટકો પછી મારી પાસે નથી કે બધી વિધિ પતી ગઈ.
એટલે જેમ સ્વામીજન મામેરું પૂર્યું ને એમ આપણે ભગવાનના થાય ને તો દેવસી ભગત કરશનભાઈ હતા ને, એના બે છોકરા છે ને, એને ભગવાન મામેરું પૂરું કરી દીધું, લગ્ન કરી દીધા. જો ગમે તે આવી ગયો. એટલે જ્યારે તન મન ને ધન ભગવાને અર્પણ કર્યું ત્યારે ભગવાનની ઈચ્છા એ પ્રાપ્ત. તન એટલે શરીર, મન, મનથી જો મન કરીને ભગવાનને મોટા પુરુષ એને નાસ્તી પણ આવવા દેવું નહીં, વસને કરીને જે કે એ પ્રમાણે વર્તવાનું. એમ સારંગપુરના બીજામાં લખ્યું, મન, કર્મ અને વસંતી, એ જે કે એ પ્રમાણે કરવાનું, એને નાસ્તી પણ નહીં. જો દેહ કરીને સેવા કરવાની, મને કરીને એ જે કે એમ કરવાનું, જો વસને કરીને એની આજ્ઞામાં રહેવાનું. જો એટલે પ્રારબ્ધ છે એ વાત સમજે ને, ભગવાનની મોટા પુરુષ ઈચ્છા એ આપણું પ્રારબ્ધ બસ. પછી સુખ આવે દુઃખ આવે જે આવે એ તે જો, પણ ભગવાનના ગમતા થકી આપણું મનનું ગમતું નખું કરવું નથી. આવો ભક્તો છે એના ધર્મ, એના જ્ઞાન, એના વૈરાગ, એની ભક્તિ, એના આ લોકના ખેતર, ગાય ભેંસ બળદ, આ બધા ભગવાન એનું રક્ષા કરે છે. ભક્ત રક્ષણ માગતો નથી, પણ ભગવાન સામેથી એનું રક્ષા કરે છે. રક્ષણ માગે ને તો શું કહેવાય? બોલો, સકામ. હા, સવિકલ્પ. રક્ષણ માગે ને તો સવિકલ્પ કહેવાય, સકામ કહેવાય. અને ન માગે તો નિર્વિકલ્પ કહેવાય. જો ભક્તો રક્ષણ નથી માગતો છતાં ધર્મનો, એના જ્ઞાન, એના વૈરાગ, ભક્તિ, એનું ભગવાન સામેથી એનું રક્ષણ કરે છે. ત્યારે તન મન ધન ભગવાન અર્પણ કર્યું ત્યારે ભગવાન ઈચ્છા એ આપણો પ્રારબ્ધ બસ, જે એની મરજી. અને ભગવાનની મરજીમાં રહેવું બહુ કઠણ છે, સમજ્યા? મોક્ષનો ખપ જાગે, છેલ્લો જન્મ જાગે, આત્યંતિક કલ્યાણ કરવું છે એવું જાગે તો આ થાય, સમજ્યા? ભૂખ લાગી હોય તો ગમે એવું ટાઢો રોટલો ખાઈ લે, પણ સ્વામી કે છેલ્લો જન્મ કરવો છે, આત્યંતિક કલ્યાણ કરવું છે, એ પ્રકારની આપણે ભૂખ લાગવી જોઈએ. કરો ઉપાય યહનો ડોલી દેશ વિદેશજી, કોઈ રે ઉગારે મને કાળથી સોંપો તેને આ શીશજી. એમ સ્વામી બાપા કહેતા, આમ લટકા કરીને. કોઈ રે મને કાળથી ઉગારે તો મારું બલિદાન આપી દઉં, જીવનદાન દો. સ્વામી કહેવાય આ મોક્ષપણાનો હેતુ કહેવાય, આ ભૂખ લાગી કહેવાય. સમજ્યા ને? છેલ્લો જન્મ કરી લેવો ગમે એમ કરીને. જો પછી શું આવતા બીજી
ધન ગયે જન્મ રાજ ગયે મોહે રાજ. લાજ.
એ તો આવી ગયું ને.
ભગવાનના ધામમાં જતા લાજ આડી આવે.
બસ ભગવાનના ધામમાં જતા લાજ આડી આવે છે. લાજને શું કરવી છે? જો આ લોકમાં લાજ જાહે તો પરલોકમાં લાજ રહે, અને પરલોકમાં રાજ મૂકશે લાજ તો આ લોકમાં જાહે. બરોબર. સ્વામી કહેતા લાજ શું કરવાની છે એમ? ભગવાનને મોટા પુરુષ રાજી થયા એટલે પૂરું થઈ ગયું, આવી ગયું બધી. આ લોકમાં નડે ને પરલોકમાં બે નડે છે. સ્વામી કે મોટા પુરુષને આગળ તમે મર્યાદા રાખશો તો તમે અક્ષરધામમાં જાઓ. બીજું શું લખ્યું? પાછું ફેરે મોટાને આગળ મર્યાદા નહીં હોય તો તમે અક્ષરધામમાં જાઓ. હવે શું કરવામાં? મોટાની આગળ મર્યાદા નહીં હોય ને તો તમે ધામમાં જાઓ. એક વાર એમ કે મોટાની આગળ મર્યાદા છે તો તમે ધામમાં જાઓ. બોલો. એટલે સ્વામી કહેતા મા દીકરાનો સંબંધ એટલે એને જે કોઈ પ્રકાર અંતરાય નહીં. આપણામાં ખોટા ઘાટ થતા હોય તો મોટાને આગળ સામેથી કહીએ ને તો આપણે મર્યાદા મૂકી કહેવાય, અને મર્યાદા મૂકીને કહો ને તો ઘાટ ટળે. હવે ત્યાં કેમ કેવું, શું કહેવું, શું કીધું ખબર પડે? આ મર્યાદા મૂકે એ અક્ષરધામમાં જાય આવી રીતે.
નંબર બે, મર્યાદા રાખે તો તમે અક્ષરધામમાં જાઓ. ત્યાં સારંગપુર બીજું મોટા ભૂલ યોગ અયોગ વસન કે એ સમયે ના પાડવી નહીં, હા પાડવાની, જેમ કેમ કરવાનું. આ મોટાની મર્યાદા રાખો તો અક્ષરધામમાં જાઓ. ખબર પડી? અને મોટાની આગળ મર્યાદા રાખે એ કોઈ અક્ષરધામમાં નહીં જાય. અને આપણો ઘાટ થતા હોય, આપણે એને આગળ નિખાલસ ભાવ કહીએ તો થાય. આપણે મોટાને આગળ ઘાટ કહીએ તો આપણામાં મુમુક્ષુત્વ કહેવાય, અને સામેથી એ આપણને પૂછે તો આપણામાં ઓલું કહેવાય એમ. અમારે પ્રસંગ એવો બન્યો હતો એમ, સમજો ને. એક ભાઈ કે તમારે સામેથી કેવું છે ને, કે મેં કે વાત તારી હાસી, હું સામેથી કહું ને તો તારો મુમુક્ષુત્વ ન કહેવાય, અને તું સામેથી મને કહે ને સંકલ્પ થાય છે એમ તું કહે ને તો તારામાં મુમુક્ષુ કહેવાય. ઓલું શું કહેવાય? કાયદો કહેવાય એમ. બટ આમ કરવું પડશે એમ, એ ન હાલે. મને કીધું હાણસામાં લીધો, હાણસા કાંઈ વાંધો નહીં, કાંઈ હાણસામાં લીધો કે મારામાં કાંઈ ભૂલ હોય ને તમારે સામે સામેથી કેવી જોઈએ. મેં કીધું તારી વાત સાચી છે. બે વિભાગ પડે છે આમાં. હું તને કહું ને તો એ કાયદો કહેવાય. હા હા, એ કાયદો કહેવાય. અને તું મને હંમેશા કહે સ્વામી આમ સંકલ્પ થાય, આમ સંકલ્પ થાય છે, તો તારો મુમુક્ષુત્વ કહેવાય. એ બેમાં તારે જે સ્વીકારવું અડીએ દોડીએ નાખ્યો એને માથે પાછો. હે, બરાબર ને? આપણે સ્વીકારે છે, બરાબર છે. એટલે ક્યારે ક્યારે હોય ને હાણસામાં રાખે એમ હોય. સ્વામી ભાર દઈને કીધું મોટાને આગળ મર્યાદા રાખશો ને તો અક્ષરધામમાં નહીં જાઓ. અને પાછું આવ્યું કે એની આગળ મર્યાદા રાખશો તો જ તમે અક્ષરધામમાં જાઓ. બોલો, જોયું? અને એના વસન છે જે કે એ પ્રમાણે માનવાનું, સમજ્યા ને? અને ઓલું આપણે સામેથી કહેવાનું, મારા અંતરમાં ઘાટ થાય છે, અંતરની જાણો, અંતરની જાણો, તમે અંતરની જાણો.
ખબર છે રોટલા તૈયાર છે, પણ તમે મા પાસે માગો તો મા ખાવા આપે ને કે નહીં? કેમને આપે? માગ્યા સિવાય મા છે ને ખાવા ના આપે. એ આપણે માગવું પડે એમ. અને દોઢ બે વાગી જાય ને તો હવે ખાઈ લે, ખાઈ લે, જલ્દી કર, તો માગવું ન પડે. એ સામે શું કહેવાય? મા બાપનો આશીર્વાદ. એ દોઢ થઈ ગયો, ખાઈ લે ને, ઝોટી લે ને, એ શું કહેવાય? એનો આશીર્વાદ આવે છે. અને ઓલું કહેવાય જલ્દી કર, ભૂખ લાગી, એ સાધન કહેવાય. વસ્તુ બે છે, ખબર પડી? ઓલું સાધનમાં ખપે અને ઓલીમાં ખપે. જો એમ હા, સામેથી છે ને એ આશીર્વાદ કહેવાય. આપણે સામેથી કહીએ તો એ પ્રમાણે કહેવાય. સહજાનંદ સ્વામી મહારાજ.